ખૂખાર મેલડી એ પણ કે જો તમારી પાસે ભાડાના પૈસા ના હોય, અહીં આવવાનો ટાઈમ ના હોય તો વાંધો નહીં, જેટલો તમે સાનિધ્યમાં આવો છો એથી હું તમે ઘરે બેઠા કેવો કકરાટ, કેવો મારઝૂડ, કેવું પરિસ્થિતિ હોય તે તો જાણો જ છો. ભલે તો આ દુનિયામાં દારૂ પીતા હોય તેમના ઘરે તો કેવો કકરાટ હોય છે, કેવો મારઝૂડ હોય છે, કેવી પરિસ્થિતિ હોય છે, કેટલા લોકો કંટાળો. મિત્રો, મેલડીના સાનિધ્યમાં પહોંચ્યા પછી માંસ મટન કેટલાય લોકોનું છૂટી ગયું અને એ માતાની કૃપા છે, જે નથી છૂટતું તેવા લોકો ત્યાં જાય છે, તેઓ લોકોના પણ છૂટી જાય છે. આજના નવા વિડીયોની અંદર તો જય ખૂંખાર મેલડીમાં, જય બહુચર માતા. તો ખૂંખાર મેલડીએ શું કીધું છે, તો આજે ખૂંખાર મેલડી વિશે માં ખૂંખાર મેલડી પ્રવચનમાં બોલેલા એ આપણે આ વિડીયોમાં જણાવવાના છે. અને આ વિડીયોમાં તમે જાણશો તો તમે પણ ચોંકી જશો. તો આમાં ખૂંખાર મેલડી એવી વાતો કરી છે, એવા પ્રવચનમાં કીધેલું છે કે તમે પણ આ સાંભળશો તો તમારું જીવન પણ બદલાવાનું છે. એટલે બને ત્યાં સુધી વિડીયો પૂરો જોજો. ખૂંખાર મેલડીએ કીધું છે બારેજા સાનિધ્યમાં જે ઘરે તો ઘરે અને જે ફોન તો ફોન, જે આવે તો આવે, જે પણ ત્યાં જાય છે અને જે પણ ત્યાં જઈને માતાજીને અરજ કરે છે, માતાજીને પ્રાર્થના કરે છે, તેઓના તો લાખો લોકોના કામ થઈ ગયા. દર રવિવારે પાંચ લાખ લોકો પબ્લિક આવતું હોય છે. એવા તો લોકો સુખી થઈ ગયા છે. તેમના ભવિષ્યમાં તેમની કુળદેવી પણ માં ખૂંખાર મેલડીએ સુધારેલી છે. જે નહોતા માનતા તે પણ માનતા થઈ ગયા છે. જે દારૂ છોડવા નહોતા માગતા, જે માંસ કે મટન છોડવા નહોતા માગતા, એ આજે તે માતાના ભક્ત બની ગયા છે. જે દારૂથી સાંજથી સવાર સુધી પીવાવાળા દારૂ એ આજે સાનિધ્યમાં જઈને માઇકમાં ખુદ બોલે છે કે દારૂ વગર નહોતો ચાલતો, પણ તે લોકો આજ દારૂ જોવાનો પણ તેમને નથી ગમતો. આ પરચા ખૂંખાર મેલડીના છે, બહુચર માતાના છે. આવાના આવા ખૂંખાર મેલડીના પરચા તમે જાણો તો ત્યાં પાંચ લાખ પબ્લિક દર રવિવારે આવતું હોય છે પ્રવચન સાંભળવા અને તેમના દર્શન કરવા. અને આ ખૂંખાર મેલડીના એવા પરચા છે તો દારૂ તો છોડી કેટલાય દિવસ જશે અને માંસ મટન ખાવાનું પણ છોડી દીધું છે. જે ખાતા અને પીતા હતા તેમને અત્યારે દારૂ અને માંસ મટન જોવાનું પણ નથી ગમતું. એવા ખૂંખાર મેલડીએ સુધારી દીધા છે. આ ભક્તો બની ગયા છે ખૂંખાર મેલડીના. તો ખૂંખાર મેલડીની કેટલી કૃપા અને કેટલી દયા કહેવાય. તો ભક્તો છે હાલમાં જે ખુદ માઇક લઈને ત્યાં બોલેલા હતા કે અહીંયા સાનિધ્યમાં અમે આવ્યા હતા અને ભર્યો અને દારૂ નહોતો છૂટતો તો પણ છૂટી ગયો, કારણ કે ખૂંખાર મેલડીના ભરોસે અને ખૂંખાર મેલડીનું નામ લઈને એમને દારૂ બંધ કરી દીધો. ત્યારથી આજ જોવાનું મન નથી થતું, પીવાની વાત તો ક્યાંય રહી, પણ જો કોઈ દારૂડિયો મળે તો જોવા જોડે જવાનું પણ નથી ગમતું. એવા ખુદ ખૂંખાર મેલડીના સાનિધ્યમાં માઇક લઈને બોલતા હોય છે. તમે પણ પ્રવચનમાં સાંભળી લેજો. પ્રવચન માતાજીના ખૂંખાર મેલડીના આઈડીમાં છે, તો પ્રવચન લખશો એટલે આવી જશે. તો આવા કેટલાય દાખલા દારૂવાળાના છે. તો આ સાનિધ્યમાં કેટલા લોકોએ દારૂ બંધ કરી દીધો છે ત્યાં સાનિધ્યમાં પગ મૂક્યા પછી, અને દારૂ પણ જોતા પણ નથી. અને તેમના પરિવારમાં જો કોઈ પીતા હોય અને જો તમે તમારા પરિવારમાં કોઈ પણ પીતું હોય, તમે ત્યાં જઈને ખૂંખાર મેલડીને માનતા રાખો, ખૂંખાર મેલડીની કોઈ પણ બાધા રાખો કે તમે યાદ કરો. આ ખૂંખાર મેલડી એ શક્તિ છે જે ફોનમાં જોતાં જોતાં પણ તમારું કામ થઈ જાય છે, ઘરે બેઠા બેઠા પણ તમારું કામ થઈ જાય છે. તો ખૂંખાર મેલડીના ખાલી એક માનતા રાખો અને તમારું પણ કામ થઈ જશે. જય ખૂંખાર મેલડી. કેવો કકરાટ, કેવો મારઝૂડ, કેવું પરિસ્થિતિ હોય તે તો જાણો જ છો ભલે. તો આ દુનિયામાં દારૂ પીતા હોય તેમના ઘરે તો કેવો કકરાટ હોય છે, કેવો મારઝૂડ હોય છે, કેવી પરિસ્થિતિ હોય છે, કેટલા લોકો કંટાળ્યા હોય છે, હકે બે ટાઈમ ખાવાનું પણ નથી ખાતા એવા લોકો હોય છે. તો વાત કરીએ, હમણાં વચ્ચે એક પરિવાર આવ્યો હતો અને ખૂંખાર મેલડીની એટલે ખુશીથી આવ્યો હતો કે એમના જે હસબન્ડ હતા તેમને દારૂની બહુ લત હતી અને તે માતા ખૂંખાર મેલડીની બાધા રાખી અને દારૂ જોવાનું પણ હવે એમને નથી ગમતું અને દારૂ પણ બંધ કરી નાખ્યો. તો એમના ખુશી હતી કે વાત ના પૂછો. તો આવા પરિવારમાં એક બે જો દારૂ પીતા હોય તો સાનિધ્યમાં આવીને બાધા રાખીને આવા કામ થઈ જશે તો કોઈ ખુશીનું ઠેકાણું નથી હોતું. તો તેમના પરિવાર એટલો ખુશ હતો, તેમના છોકરા એટલા ખુશ હતા કે વાત ના પૂછો. દુનિયાની ખુશી કે આ જ છે, બીજું કોઈ નહીં. તેમના પપ્પા દારૂ બંધ કરે અને જે એમની મમ્મી હતી એ કે આ એમના હસબન્ડ દારૂ બંધ કરે એ જ એમનું લક્ષ્ય હતું. તો ખૂંખાર મેલડીના સાનિધ્યમાં આવ્યા પછી આ બધું થયું. તો ખૂંખાર મેલડીની આટલી દયા કહેવાય, આટલી બહુ કૃપા કહેવાય કે જલ્દી દારૂ બંધ કરી નાખ્યો. ખૂંખાર મેલડીના લીધે જ દારૂ બંધ થઈ જાય છે. ખૂંખાર મેલડીના લીધે માંસ મટન ખાતા પણ છૂટી જાય છે અને સુખી સુખીથી જીવન ચાલે છે. તો આવા તો કેટલાય દાખલા સાનિધ્યમાં આવે છે. મિત્રો, મેલડીના સાનિધ્યમાં પહોંચ્યા પછી માંસ મટન કેટલાય લોકોનું છૂટી ગયું અને એ માતાની કૃપા છે, જે નથી છૂટતું તેવા લોકો ત્યાં જાય છે, તેઓ લોકોના પણ છૂટી જાય છે. માંસ મટન દારૂ ખાતા પીતા હોય જે અને જેને હેબિટ પડી હોય ને, તો તમારા પરિવારમાં કોઈ ખાતું હોય તો જરૂર માતા ખૂંખાર મેલડીની બાધા રાખજો, તમારા પણ કામ થઈ જશે. માંસ મટન ખાવું આ હિન્દુ ધર્મમાં નથી આવતું. અને આ ખૂંખાર મેલડીએ પણ જણાવ્યું છે કે તમારી જીભ માટે કોઈનો જીવ તમે ના લઈ શકો. ખુદ મેલડી માતા, ખૂંખાર મેલડી માતાએ કીધું છે. તો પણ લોકો મોસ મોટું નથી છોડતા. તો ખૂંખાર મેલડીએ જણાવ્યું છે કે પછી બારસો મહિના પછી આ તો કળિયુગ છે અને તમને બતાવી દેશે. તો તમારે સુધરવું હોય તો જે પણ આ સુધી ભૂલ થઈ હોય, આજ સુધી જે પણ ભૂલ થઈ હોય, માતાના સામે, તમારી કુળદેવીના સામે, ખૂંખાર મેલડીના સામે માફી માગી લો અને તો તમારા ગુના પણ કદાચ માતા રાજી થઈને ક્યારેક માફ કરી દેશે. તો માં ખૂંખાર મેલડી કીધું છે. ખૂંખાર મેલડી એ પણ કે જો તમારી પાસે ભાડાના પૈસા ના હોય, અહીં આવવાનો ટાઈમ ના હોય તો વાંધો નહીં, જેટલું તમે સાનિધ્યમાં આવો છો એથી હું તમે ઘરે બેઠા બેઠા એટલું માનશો તો પણ હું સ્વીકારી લઈશ અને તમારા ધારેલા કામ કરીશ. જો તમે કદાચ ફોનમાં જોતાં જોતાં વીડિયો પણ, તેવા તો લાખો લોકોના કામ થઈ જ ગયા છે. ફોનમાં જોતાં જોતાં પાંચ લાખ વધુ તો વધુના લોકોના કામ થઈ ગયા છે. પણ ખૂંખાર મેલડીએ પણ કીધેલું છે કે ફોનમાં જોતાં જોતાં માનશો અને દિલથી ભરોસો રાખીને જો તમે પ્રાર્થના ખૂંખાર મેલડીને કરશો અને જો તમારું કામ ધારેલું કરી નાખશે ખૂંખાર મેલડી, એ પણ કીધેલું છે અને લાખો લોકોના થઈ ગયા છે. તમે જોઈ શકો છો હાલ સોશિયલ મીડિયામાં ખૂંખાર મેલડીના વીડિયો આવતા જ લોકો માનતા રાખે છે અને માનતા રાખ્યા બાદ તેઓનું કામ અઠવાડિયું થાય અને જો કામ થયા થઈ જાય અને મા ખૂંખાર મેલડીની કૃપાથી તેમના જે પણ અધૂરી અધૂરા વાત હોય, અધૂરી જે પણ રહી ગઈ હોય અને જેટલી પણ દુઃખ દુઃખની વાતો હોય, જેટલી અને કંટાળેલા હોય, જેટલું સુખ દુઃખ પ્રિય થઈ ગયું હોય, કોઈનું કાંઈ રહી ગયું હોય, જમીન જતી રહી હોય, કોઈનું ઘર જતું રહ્યું હોય, પણ ખૂંખાર મેલડીની બાધા રાખવાથી લોકોના પૈસા હલવાયેલા એ પણ આવી જાય છે, ઘર પણ મળી જાય છે, જમીન પણ મળી જાય છે. તો એવા પણ દાખલા ઘણા છે. તો ખૂંખાર મેલડીની આવી દયાથી, આવા ભરોસાથી જો તમારું પણ કામ થઈ જશે તો ખૂંખાર મેલડી કીધું કે તમે અહીંયા ના આવી શકો તો કાંઈ વાંધો નહીં, ઘરે બેઠા બેઠા મેલડી માતા પ્રવચન સાંભળશો અને જો વીડિયો જોતા જોતા તમે યાદ કરશો તો એ માતાજી મળી જશે. તો જય ખૂંખાર મેલડીમાં, જય બહુચરમાં. તો મિત્રો, તમારા કામ કોઈ કારણસર ના થયા હોય, તમે ખૂબ હેરાન થઈ ગયા હોય, તમે ફરી ફરીને થાકી ગયા હોય, તમે દુનિયાના છેડે ફુવા કરી કરીને થાકી ગયા હોય અને તમારા કામ કોઈ કારણસર ના થાય, એવા કેટલાય કારણ હોય, તમે ગમે તેવી બાધા રાખો પણ કામ ના થાય, તો તમે ખૂંખાર મેલડીના સાનિધ્યમાં જાઓ તો તમારી ત્યાં જાઓ છો તો તમારી કુળદેવી ખુદ મોકલે છે, તમારી કુળદેવી રજા આપે છે ત્યારે તમે ત્યાં સાનિધ્યમાં જાઓ, કારણ કે ત્યાં એવી શક્તિ દેવ છે જેવી ખૂંખાર મેલડી છે, જે કેટલા લોકોના ફોનમાંથી જોઈને વીડિયો જોતાં જોતાં કામ થઈ જાય, એ શક્તિ છે, એ ખૂંખાર મેલડી છે. તો તમારી કુળદેવી તમને ત્યાં બારેજા સાનિધ્યમાં મોકલે છે.
અને ત્યાં માનતા રાખવાથી તમારા કામ થઈ જશે. ગમે કારણસર હોય પણ તમારી કુળદેવી પણ ત્યાં તમને મોકલશે અને ત્યાં તમે જશો એટલે તમે પણ સુધરી જશો, તમે પણ બદલાવ થશે. તમે તમારી કુળદેવીને પછી માનવા મળશો. નહીં માનતા હોય એમના માટે, પછી તમે તમારી કુળદેવીને માનતા થઈ જશો, તમે સુધરી જશો એટલે તમારી કુળદેવી ખુદ તમને ત્યાં મોકલે છે. તો જય માતાજી મિત્રો, અમારી ચેનલમાં આવા વિડીયો આવતા રહે છે. નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીએ નવા વિડીયોની અંદર. તો જય માતાજી.